જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? જો અત્યારે થઈ ગયા છે 9:15, હજુ રાંધવાની થોડીક વાર છે. તો મને એમ થયું કે લાવ આજે કંઈક નાસ્તો બનાવું. બહુ ટાઈમે 2-3 મહિને બટેટા પૌવા બનાવ્યા. જોકે બટેટા પૌવા નથી, બટેટા પૌવા હોય એમાં તો હું પછી સિંગ નાખું ને ઘણું બધું તામઝામ કરું, એમ ચટાકેદાર મસાલેદાર કહેવાય. આજે સવાર છે એટલે સવારમાં એવું કંઈ ખવાય નહીં, એટલે ફક્ત મેં ખાલી જો હું તમને બતાવું, જો આદુવાળી ચા છે ગરમા ગરમ. મને મસાલાવાળી ચા બિલકુલ ન ભાવે, એલચીવાળી પણ ન ભાવે. એમ લાગે કે સવાર સવારમાં દૂધપાક પીતા હોય એલચીવાળી. આદુવાળી મજા આવે. જો આ છે કાંદા પૌવા, મહારાષ્ટ્ર ટાઈપ. આમાં બીજું કાંઈ નથી, પૌવા, હળદર, લીંબુ, નહીં જેવી થોડીક સાકર, બટેટા બી નથી, કાંઈ બી નથી, સાદા ને સિમ્પલ, પણ લાગે તો પણ ટેસ્ટી છે ને. બાકી પૌવામાં તો સિંગ હોય, બટેટા હોય, ગાજર હોય, વેજીટેબલ પૌવા બી બનાવીએ, બાફીને બટેટા પૌવા પણ બનાવીએ. પૌવાની પણ કેટલી વેરાયટી થાય. પણ એ ક્યારે હોય, સાંજે હોય કે જમવામાં આપણને એમ લાગે કે હવે બહુ હેવી નથી ખાવું, લાઇટ ખાવું છે, ત્યારે એવા વેજીટેરિયન નાખીને ખાઈ લેવાય. આ તો સવારમાં નાસ્તો છે એટલે એકદમ થોડાક લાઇટ. જો ચલો તમે પણ નાસ્તો કરવા, હું પણ કરી લઉં. હવે મને કકડીને ભૂખ લાગી છે, શરદી થઈ ગઈ છે, બહુ કાંઈ ભાવતું નથી, તાવ ને એવું છે, તો મેં કીધું આજે આવું કરીને ખાઈએ, નહીંતર ભાખરી હોય, રોટલી હોય, ગાંઠિયા હોય એવું ખાઈ લઈએ. પણ અમારે અહીંયા કંઈ સવારમાં નાસ્તો એવું આપણને મન થાય તો એવું કંઈ ગામડામાં મળે નહીં, એટલે આવું કંઈ પણ કરીને ખાવું પડે. સારું ચાલો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ.